હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે હોટલમાં મળે તેવા ઇન્ડિયન ટેસ્ટ સાથે મેક્રોની પાસ્તા બનાવીએ. આ પાસ્તા બનાવવા એકદમ સહેલા છે. તમે એક વખત આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. સૌપ્રથમ તેના માટે અહીં આપણે અઢી વાટકી જેટલા મેક્રોની પાસ્તા લઈશું. દેશી ભાષામાં આપણે તેને પાઇપ આકારના પાસ્તા પણ કહીએ છીએ. આ તમને કોઈપણ કરિયાણાવાળાની દુકાન પર મળી જશે. અહીં તેના માટે મેં અઢી ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ઉમેરવાથી પાસ્તા એકબીજા સાથે ચોંટશે નહીં અને તે ખુલ્લા ખુલ્લા રહેશે. ત્યારબાદ બધા પાસ્તા તેમાં ઉમેર્યા પછી તેને 5 મિનિટ માટે આ રીતે બાફી લઈશું. તમે જોઈ શકો છો, અહીં પાસ્તા ખૂબ સારી રીતે બફાઈ ગયા છે. તેમાં થોડો પાણીનો ભાગ રહે તો તે કોઈ ચિંતા કરવા જેવું નથી. તેના વઘાર માટે મેં અહીં લસણ, મરચાં, ડુંગળી અને ટામેટાને ઝીણા સમારીને લીધા છે. એક કડાઈમાં 2 પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકશું. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું થઈ ગયા બાદ આપણે તેમાં લસણની ઝીણી સમારેલી કળીઓ ઉમેરીશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અહીં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તમારી પાસે જો કેપ્સિકમ હોય તો તે પણ તમે ઝીણું સમારીને ઉમેરી શકો છો. ત્યારબાદ લીલા મરચાં ઝીણા સમારેલા અને પછી ટામેટાને પણ ઉમેરી દઈશું. ટામેટાં અને ડુંગળીની કચાશ દૂર થાય ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલું ટોમેટો કેચઅપ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીં ધાણા જીરું પાવડર ઓપ્શનલ છે. આ બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈએ અને થોડીવાર માટે ચડવા દઈએ. પાસ્તાના સ્વાદમાં વધારો કરવા માટે તેમાં 2 પાઉચ જેટલો મેં મેગી મસાલો ઉમેર્યો છે. તેને પણ ચમચા વડે હલાવીને બરાબર મિક્સ કરી અને 2 મિનિટ માટે ચડવા દઈએ. ત્યાર પછી તેમાં બાફેલા પાસ્તા ઉમેરી દેવા. જો તેમાં પાણીનો ભાગ વધારે હોય તો તે પાણી કાઢી અને પછી જ ઉમેરવા. ત્યારબાદ તમારે હલકા હાથે આ બધું મિક્સ કરવું, કારણ કે જો તમે વધારે પ્રેશર લગાવશો તો પાસ્તા ભાગી જશે. તમે જોઈ શકો છો, ધીરે રહીને મેં બધા પાસ્તા મિક્સ કરી લીધા છે. તેનો રેસ્ટોરન્ટ જેવો કલર લાવવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. મરચાંને બરાબર મિક્સ કરી લીધા બાદ આપણે તેના ઉપર થોડા ધાણા ભભરાવી સર્વ કરીશું. અહીં તમે આ જ રીતે મલ્ટીગ્રેન પાસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરો.